સો હે ગાઈસ, અત્યારે વાગ્યા છે બપોરના સાડા ત્રણ સમથિંગ. આ તરફ અત્યારે મેં બી થઈ રહી છું રેડી. તમે જોઈ રહ્યા હશો કે અત્યારે સાડા ત્રણ વાગે સૂટ બૂટ પહેરી મેં ક્યાં જઈ રહી છું. સો મેં અત્યારે જઈ રહી છું જોબ પર. સો ચલો, હાફ ડે રીડિંગ કર્યા પછી ફટાફટથી અત્યારે રેડી થઈ એન્ડ મેં બી નીકળી જઈશ જોબ પર જવા માટે. Finally I am ready and ચલો, નીકળી જઈશ મેં જોબ પર જવા માટે. એન્ડ કોઈક પૂછી રહ્યું હતું કે તમે કઈ જોબ કરી રહ્યા છો? સો મેં કરી રહી છું ઇવેન્ટ મેનેજમેન્ટ. એન્ડ આમનો ફૂલ વ્લોગ ઓલરેડી મેં અપલોડ કરેલો છે, જેમાં કોઈ કમેન્ટ્સ કરી હતી કે તમે ઇવેન્ટ મેનેજમેન્ટ મતલબ કેટરસનું કરી રહ્યા છો. કેટરસ એન્ડ ઇવેન્ટ મેનેજમેન્ટ બંને અલગ છે. સો ઇવેન્ટ મેનેજમેન્ટ શું છે ખ્યાલ ન આવતો હોય તો તમે છે યુટ્યુબ પર સર્ચ મારી એન્ડ જોઈ શકો છો, એન્ડ આ વર્ક તમે બી કરી શકો છો. એન્ડ પર ડેના પચીસોથી ત્રણ હજાર પેમેન્ટ બી મળતું હોય છે. એન્ડ આજની જે ઇવેન્ટ્સ છે ઓનલી ફૂડ કાર્નિવલ, એન્ડ જ્યારે વેડિંગ વગેરેમાં જે આપણે પ્રોડક્ટ વગેરે યુઝ કરતા હોય છે એમનું જ પેકેજ વગેરે અમારે સમજાવવાનું છે. સો ફાઇનલી આજનો દિવસ તો અહીંયા મારી જોબ પર સુપર રહ્યો છે અને I hope કે આજનો મિની વ્લોગ બી તમને પસંદ આવ્યો હશે. પસંદ આવ્યો છે વ્લોગને લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો.